ધોરણ 10 ગણિત, પ્રકરણ 11, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. સૂત્ર આધારિત આખે આખું પ્રકરણ મિત્ર સૂત્ર આધારિત છે. બે જ મહાવરા છે કે એક જ મહાવરો આની અંદર આપ્યો છે. પહેલા જૂના ઓલ્ડ કોર્સની અંદર બે મહાવરા હતા અને હવે ન્યૂ કોર્સની અંદર એક જ મહાવરો છે અને 8, 10, 10 કા 11 સૂત્ર ઉપર જ છે. તો INTRODUCTION એટલે કે સૂત્ર આપણે બધા જોઈએ તો પહેલા તો વર્તુળ આપને ખબર હોવી જોઈએ, વ્યાસ ખબર હોવી જોઈએ અને ત્રિજ્યા ખબર હોવી જોઈએ. પહેલું કામ તો આ. તો આની અંદર આપને ખબર જ છે કે ભાઈ આ એક વર્તુળ છે. તો વર્તુળનું ક્ષેત્રફળ તો આપણે પાંચમા છઠ્ઠામાંથી ને શીખતા આવીએ છીએ કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર પાય આરનો વર્ગ. પાય એટલે કિંમત જો કીધી હોય તો 22ના છેદમાં 7 લેવા, નો આપ્યા હોય તો, નકર 3.14 લો એમ કીધું હોય તો 3.14 લ્યો અને કાંઈ ના કીધું હોય તો 22ના છેદમાં 7 લેવાના પાય. આર એટલે ત્રિજ્યા. આ ત્રિજ્યા કોને કહેવાય? તો કે વર્તુળના કેન્દ્ર પરમાંથી વર્તુળ પર કોઈ જગ્યાએ તમે લીટી, જો કે આ ત્રિજ્યા છે, આ પણ એક ત્રિજ્યા જ છે, પણ આ ત્રિજ્યા નથી મિત્રો, જોજો, કારણ કે એ વર્તુળ પાસે નથી. આને કહેવાય જીવા કહેવાય. અને વર્તુળ જીવા એટલે ઘણી બધી, દાખલા કે અહીંયા જીવા હોય, અહીંયા જીવા હોય, અહીંયા જીવા હોય, પણ વર્તુળના કેન્દ્રમાંથી જો પસાર થાય ને મિત્રો, વર્તુળના કેન્દ્રમાંથી ને જ પસાર થાય ને એને વ્યાસ કહેવાય. આ આપને પ્રાથમિક માહિતી આપણી પાસે હોવી જોઈએ કે ભાઈ જીવા કોને કહેવાય, વ્યાસ કોને કહેવાય, વર્તુળનું કેન્દ્ર કોને કહેવાય અને ત્રિજ્યા કોને કહેવાય. જો અહીંયા આપ્યું છે વ્યાસ બરાબર, આપણે વ્યાસ જોતો હોય તો અહીંથી મેં તમને કીધું તો આ એક ત્રિજ્યા અને અહીંથી આ બાજુ લ્યો તો એક ત્રિજ્યા થાય, તો આ બે ત્રિજ્યા ભેગી થઈ. એટલે જો અહીં લખ્યું વ્યાસ બરાબર 2 ગુણ્યા આર, એટલે કે 2 ગુણ્યા આર અહીંયા છે જ. વર્તુળનો પરિઘ એટલે પરિઘ એટલે આપણે વર્તુળનું ખરેખર ઘણી વખત પરિમિતિ આપણે જોઈએ છે. પરિઘ એટલે જે પરિમિતિ કહીએ એને, પણ વર્તુળનો પરિમિતિ ના હોય, વર્તુળનો પરિઘ હોય, ત્રિકોણની પરિમિતિ હોય. હવે ત્રિકોણની પરિમિતિ મેળવવી હોય આપણે દાખલા તરીકે, તો તમે શું લખો કે ભાઈ દાખલા તરીકે ત્રિકોણ એબીસી છે એની પરિમિતિ મેળવો, તો કે એબી વત્તા બીસી વત્તા સીએ, એ આ બધી બાજુનો સરવાળો છે ને એની પરિમિતિ આવી ગઈ. તો વર્તુળની પરિમિતિ ના હોય, વર્તુળનો પરિઘ હોય. તો વર્તુળના પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર, 2 પાઈ આર. અને વર્તુળનું ક્ષેત્રફળ હમણાં જ મેં સમજાવ્યું કે પાય આર નો વર્ગ. આખા વર્તુળનું ક્ષેત્રફળ તમારે મેળવવું હોય તો પાય આર નો વર્ગ થાય. હવે મિત્રો બીજી આકૃતિની અંદર આમાં તમારે મુખ્ય શું શીખવાનું છે તો કે લઘુ વૃત્તાંશ, ગુરુ વૃત્તાંશ, લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડ અને ચાપ હોવી જોઈએ. ચાપ બે આવે, એક ગુરુ ચાપ આવે અને લઘુ ચાપ આવે. હવે તમને એમ થાય કે સાહેબ ગુરુ ને લઘુ છે શું? તો લઘુ એટલે નાનું ને ગુરુ એટલે મોટું, એ આપને ખબર છે. તો જો મિત્રો આ જે વસ્તુ છે, જે અહીં આકૃતિ સમજાવી છે, તો લઘુ વૃત્તાંશ આ અંદરનો ગાળો રહે, એટલે કે અહીંથી તમે લખો તો ઓ એ બી સી, જો અહીંથી હું લખું તો ઓ એ બી સી, જો આ રહ્યો, તો આ ભાગ જે છે ને મિત્રો એ લઘુ વૃત્તાંશ છે.
આખો ભાગ લઘુ વૃત્તાંશ. અને આ જે નીચેની ચાપ રહી, આ જે ચાપ તમને દેખાય છે એને કહેવાય લઘુ ચાપ. જે આવી ચાપ આવી થાય, આ લઘુ ચાપ. અને ઉપર જે રહ્યો, બરોબર છે, એ લઘુ વૃત્તાંશ છે. એટલે કે આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી ઓટોમેટિક હવે આપને ખબર પડી જવી જોઈએ, ભાઈ હું વર્તુળના ક્ષેત્રફળમાંથી હું લઘુ વૃત્તાંશ બાદ કરી નાખું તો મને ગુરુ વૃત્તાંશ મળી જાય. આકૃતિ જોતા એમને ખબર પડી જાય, સૂત્ર તો પછીનો પ્રશ્ન. તો લઘુ વૃત્તાંશ એટલે તો કે આખા કોને કહેવાય? તો OABC લઘુ વૃત્તાંશ છે. તો હું વર્તુળના ક્ષેત્રફળમાંથી આ લઘુ વૃત્તાંશ બાદ કરી નાખું તો આ બાકીનો બધો જે ભાગ છે ને એ ગુરુ વૃત્તાંશ છે. જે આ બધો તમને ભાગ દેખાય ને ગુરુ વૃત્તાંશ કહેવાય. આ પણ જોજો, તો એ ખાલી આ ભાગ બાદ કરવો પડે. તો ચાલો સૂત્ર આપણે જોઈએ મિત્રો. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાય આર થીટા, ટૂંકમાં લખવું હોય પાય વર્ગ થીટા, જેથી કરીને તમને બોલવામાં સરળતા રહે. જો આ થીટા સૂત્ર આ જ છે, થીટાના છેદમાં 360 ગુણ્યા પાય આર નો વર્ગ. તો આ યાદ રાખવું થોડુંક અઘરું પડે, એને બદલે પાય આર વર્ગ થીટા છેદમાં 360, પાય આર વર્ગ થીટા છેદમાં 360 છે એ જ, પણ આપણે ફેરફાર થોડો કર્યો એટલે છેદમાં 360. લઘુચાપની લંબાઈ મેં કીધું એમ કે લઘુચાપની લંબાઈનું સૂત્ર છે. ક્યારેક બુકની અંદર એમસીક્યુ એક માર્ક્સમાં પૂછી શકે કે ભાઈ લઘુચાપની લંબાઈ તમને પાય આપ્યો હોય, આર આપ્યો હોય, થીટા આપ્યું હોય અને લઘુચાપની લંબાઈ ખાલી જગ્યા છે, તો તમારે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે તરત જ, આમાં મળી જાય તરત 2 પાય આર થીટા અને છેદમાં 360. હવે જોઈએ આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ગુરુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી ઘણી વખત એવું બને કે ભાઈ આખા પાય નો વર્ગ એટલે કે 360 થીટા કેટલો આપ્યો છે. ઘણી વખત થીટા 120 આપ્યો હોય છે, ઘણી વખત થીટા તમને 90 આપી દીધો હોય છે. એ થીટા બાદ કરવો પડે એમાંથી અને છેદમાં 360, આ એનું સૂત્ર છે. હવે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બીજી રીતે પણ મેળવે, જ્યાં અહીંયા મેળવ્યું આ ડાયરેક્ટ કાંઈ ના કીધું હોય તો. હવે ઘણી વખત એવું હોય કે ભાઈ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું કીધું જ નથી અને ડાયરેક્ટ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવું હોય તો ડાયરેક્ટ એ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી જાય, લઘુ વૃત્તાંશની જરૂર ન પડે. જો તમારે આ સૂત્રનો ઉપયોગ કરવો હશે તો તમારે વર્તુળનું ક્ષેત્રફળ એ મેળવવું પડશે પહેલા અને લઘુ વૃત્તાંશનું મેળવવું પડશે, પછી તમને ગુરુ વૃત્તાંશ મળશે. અને ડાયરેક્ટ ગુરુ વૃત્તાંશનું જોતું હોય, બે ક્ષેત્રફળ મારે નથી જોતા, મારે કઈ ઉપયોગી જ નથી બે માંથી એક ક્ષેત્રફળ, મારે માત્ર જોઈએ છે અત્યારે ગુરુ વૃત્તાંશ, તો તમે આ ડાયરેક્ટ આ પણ સૂત્ર મૂકી શકો. એટલા માટે આ સીધું સૂત્ર પણ સરળ આ પડશે મિત્રો તમને. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, આપણે વર્તુળનું ક્ષેત્રફળ તો આપણે આદિકાળથી મેળવતા જ આવી, 5 6 7 8 9 બધી વર્તુળનું ક્ષેત્રફળ સીધું મેળવી લેવાનું, પછી લઘુ વૃત્તાંશનું મેળવી લેવાનું. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આ રહ્યું, આ મેળવી લેવાનું. પછી આમ વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ બાદ કરી નાખો એટલે તમને મળી જશે ગુરુ.
ત્યાર પછી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, જો જ્યારે ચાપની લંબાઈ આપી હોય ત્યારે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આ પણ છે, જો અહીંયા. પણ આપને ચાપ આપી હોય તો ચાપની લંબાઈ આપી છે, આ ડાયરેક્ટ આપને આપી દીધું છે એટલું, અને એમ કહે કે મેળવો, ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવો. 1/2 R L, L એટલે લંબાઈ, એલ એટલે લંબાઈ ને આર એટલે ત્રિજ્યા. હવે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, બધી બાજુ સમાન હોય તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, અહીં બધી સમબાજુ ત્રિકોણ હશે જાજે ભાગે, બીજો ત્રિકોણ નહીં આવે કે એરોનું સૂત્ર ત્રિકોણની રીતે મેળવો કે કાટકોણ ત્રિકોણ છે કે 1/2 પાયો ગુણ્યા વેધ, બરાબર છે, તો એની કઈ જરૂર નથી. આપણે આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર √3 છેદમાં 4 અને ગુણ્યા બાજુનો વર્ગ. ત્યાર પછી લઘુવૃત્ત ખંડ કોને કહેવાય? જો અહીંયા મેં આપમાં આપ્યું છે, આ જે છે ને એ લઘુવૃત્ત ખંડ છે આટલું. તો ગુરુવૃત્ત ખંડ કોને કહેવાય? તો આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી હું લઘુવૃત્ત ખંડ બાદ કરી નાખું એટલે બાકીનું બધું હોય તો શું હોય? શું હોય? ગુરુવૃત્ત ખંડ. તો આમાં સૂત્ર યાદ રાખવાની જરૂર નથી, લઘુવૃત્ત ખંડ તમારે રાખવું પડે. તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ જો મારે જોતું હોય, મારે લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ જોઈએ તો હું લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવી લઉં. હવે લઘુવૃત્તાંશ એટલે હું? તો કે આ ગાળો. જો હવે પછી અહીંયા મેં લીટી કરી, અહીંયા મેં લીટી કરી એટલે ઉપર ત્રિકોણ થયો. તો આ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી હું ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી નાખું તો મને લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ મળે. તો જો સૂત્રની અંદર એવું છે, જો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર હું લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવી લઉં પહેલા અને એમાંથી હું ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી નાખું એટલે મને લઘુવૃત્ત ખંડ મળી જાય. અને મારે ગુરુવૃત્ત ખંડનું જોતું હોય તો આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી હું લઘુવૃત્ત ખંડનું જ ખાલી બાદ કરી નાખું તો ઉપરનો જે આ બધોય ભાગ છે ને બધા એ ગુરુવૃત્ત ખંડ આવે. આ બધો ઉપરનો બધો ભાગ છે ને ગુરુવૃત્ત ખંડ. આ જોજો, તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. પછી વૃત્તાંશની પરિમિતિ, વૃત્તાંશ એટલે કયો વૃત્તાંશ, કે લઘુવૃત્તાંશ કે ગુરુવૃત્તાંશ? તો જો એની પરિમિતિ આપણે જોતી હોય તો આ એક જ સૂત્ર છે. અને એલ એટલે લંબાઈ, એલ વત્તા 2R. આ પણ તમને ટૂંકમાં પૂછી શકે કે ભાઈ વૃત્તાંશની પરિમિતિ ખાલી જગ્યા છે અને તમારી પાસે એલ આપેલો હોય અને આર આપેલો હોય તો સીધું એલ વત્તા 2R. પછી ગુરુચાપની લંબાઈ, તો ગુરુચાપ કોને કહેવાય? લઘુચાપ તો તમને ખબર પડી ગઈ કે અહીંથી અહીંયા સુધી, તો આ ઉપરનો ભાગ જે છે ને આખો એને કહેવાય ગુરુચાપ. અહીંયા સુધી ઉપરની જે આખી પટ્ટી રહી, બરોબર છે, એને કહેવાય ગુરુચાપ. તો ગુરુચાપની લંબાઈ બરાબર 2 pi r minus pi r theta છેદમાં 180. સૂત્રો મિત્રો તમારે બધા યાદ રાખવા પડશે. વર્તુળ સંબંધિત માહિતીમાં સૂત્રો જો તમને યાદ હશે તો જ તમને દાખલા આવડશે અને ખબર પડવી જોઈએ કે લઘુવૃત્તાંશ કઈ રીતના મળે, ગુરુવૃત્તાંશ કઈ રીતના મળે, લઘુવૃત્તખંડ કઈ રીતના મળે અને ગુરુવૃત્તખંડ કઈ રીતના મળે. માત્ર મનન કરશો ને મિત્રો, સૂત્ર ગોખવાની જરૂર નથી.
ચલો, જે છેલ્લું સૂત્ર જોઈએ તો ગુરુવૃત્ત ખંડ. મેં હમણાં જ વાત કરી કે ભાઈ, ગુરુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ મારે જોઈએ છે, તો આખા વર્તુળનું ક્ષેત્રફળમાંથી હું લઘુવૃત્ત ખંડનું બાદ કરી નાખું, બાકીનું બધું વધ્યું એ ગુરુવૃત્ત ખંડ હોય. તો આ રીતના મિત્રો તમામ સૂત્રો છે, બે ત્રણ વખત લખવા પડશે, સમજવા પડશે, આકૃતિ સાથે સમજવા પડશે. આકૃતિ સાથે સમજશો તો તમને વધારે યાદ રહી જશે.